હાલો ફ્રેન્ડ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ રહેજો. જગદીશ રાઠોડનો વ્લોગ આવે અને જોઈ લેવાનો ફટોફટ, અને સબસ્ક્રાઈબર ન કરી હોય તો કરી લેવાની. એ પહેલાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ. તો આજ છે ને આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે ને તમે બધા જોવાનું ભૂલતા નહીં. આજ કંઈક કામ આવું જ કરી બેઠા છે મેડમ. તો શું મિત્રોને કહીશો, આ વાલને શું કરવો છે?
એવું નહીં, બકડિયું ચડવા ગઈ ને તો વાલ ઉપર પડી ગયું બકડિયું.
અને વાલ ભાંગી નાખ્યો છે, આ કુંડી ખાલી કરી નાખી છે, દેખાય છે?
એને તો દાંતો બીડાઈ દીધો.
ભાંગીને મૂકી દીધો. હમો કરો, હમો કરો. જો આ વાલ ભાંગીને મૂકી દીધો છે. વર્ષોથી નતો ભાંગ્યો પણ મેડમે ભાંગી નાખ્યો.
એકો તો તડકે તડકે કપડા ધોરાવો ને પાછા કંઈક થાય તો એમ કહું કે
મેડમ કપડાં ધોતા હતા અને જો અહીંયા મેં ગાફો આમ ભરાયો છે.
એ કપડા દેખાડો તો કેટલા બધા હે, તો એટલા બધા ઊંચા થાય, જીન્સ ના પેન્ટ હે અંદર.
તો મેડમને છે ને વેંત રહ્યો ને વાલ ઉપર બકડિયું ઠોક્યું અને વાલ ભાંગી નાખ્યો, પાણી બધું નીકળી ગયું બહાર. એટલે આવા નવા મેડમ કામ વધારતા રહે છે. આ મેડમ જાણે કામ કરતા નથી ને એટલું વધારે. તો હું કહીયો બધા મિત્રોને
શું કેવી તમે આવા કામ ન કરતા, અમારાથી અજાણતા થઈ ગયું.
કામ
બીજું હું ક્યારે હમું થઈ છે?
હમું ને હમું આવું મારે કરવું જોઈએ. હમું થાય એમ નથી થઈ, તે અંદર ફિટિંગ હતું એમાંથી જ ભાંગી નાખ્યો છે. એટલે મેડમ આવું મતે છે
તો બકડિયું લઈને તમે વહી જઈશો ને
તો હાલો ભાંગીને મૂકી દીધો તો ક્યાંથી થાય? અહીંયા આવો, અહીંયા આવો મેડમ, અહીંયા આવો.
તમારો વિડીયો.
જો વ્લોગમાં મને દેખાડે પાછી, જો આ દેખાય, ભાંગીને મૂકી દીધો. આ હવે રોજુ રોકાય, વાલ ભાંગી ગયો હે. વાહ મેડમ વાહ, તારીફ તમારી તારીફ.
પછી તમારો જ વાંક કહેવાય, રોજ આટલા બધા કપડા મેલા કરીને દઈ દો હોતે.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. હે મિત્રો, તમારે આવી બાયડીયું છે કામ બતાવવા વાળી? દેખાય બંબુડો દંદુડો દેખાય છે? માથે ઓઢીને રોવું પડે છે, માથે ઓઢીને કોઈને નથી કીધે જેવું. શું કરવું? એક મૂકી હોય ને
પણ મેં સહી કરીને થોડો તોડ્યો તો
હવે છે ને દાંટો મારી દેવી. હા હલવાઈ ગયા બાપા. હલ
થાય છે કે નહીં હમો?
નહીં થાય, ન થાય.
કા
આખી તોડવી પડે કુંડી, અંદરથી ભાંગી નાખ્યો. જો એ દંદુડો થયો, અત્યારમાં પલાળી દીધો.
આને કરતા બાથરૂમમાં ને બાથરૂમમાં ધોઈ નાખ્યા હોત ને તો સારું હતું.
હમ બાથરૂમમાં ધોવા.
અહીંયા તમે ટાંકા ઉપર ચડાવતા નહીં પાણી, એટલે મારે અહીંયા આવું પડ્યું.
આપણા આવા નવા બ્લોગ આવતા રહેશે અને તમે જોતા રહીજો. આવું કામ વધારવાનું હાલ છે, મને એવું લાગે છે. હાલો લ્યો, કપડા સૂકવી નાખી. આમ આ બધું આપણે કરવાનું. એ ગયા.
એ લો, કામ વધારો.
અરે બાપ રે બાપ, હવે ક્યાં થોવું આમાં? જોયું ને, આવા કામ કરું હું. આવા કામ તમે પણ કરશો, કેમ ખબર છે? કરી તો ભોગવવું તો પડશે જ. ભોગવો ભાઈ, ભોગવો. હાલો લ્યો, હાલો. આ તો છે, આ બુરા છે. અડધા કપડા મેં ધોયા, અડધા જીને ધોયા.
ખોટું બોલો માં, બધા મેં ધોયા હે.
હાલો અંબો અંબો. હાલો લ્યો, ધાબા ઉપર જઈને હુકવી નાખી. હા બાપા, હાલો. તો ગાઈઝ, ઓલરેડી અત્યારે હું કપડાં, એટલે માનો કે ये कपड़े हैं ने, मैं छत पे सुखाने के लिए जाने वाला था, लेकिन साइड में नीचे आ गए हैं। ये तू क्या करती है?
કપડા સુખાવું હું.
कपड़ा। तेरे को हिंदी आती है?
आती है पर अब नहीं बोलनी है।
तो इसको क्या बोलते हैं?
किसको?
इसका इस पेंट हिंदी में
पेंट पेंट। तो क्या बोलते हैं? पायजामा।
पायजामा वो बोलते हैं पायजामा। તો ગાઈઝ, અત્યારે કપડાં હું પણ હુકવું છું. હે,
પાયજામા નો બોલાય.
લાવ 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 લાવ, કપડાં હુકવી નાખ.
ના ના હો. રોજ તો બહુ કપડા હુકાવા આવો હો કા?
ખોટી હે, ખોટી હે, હું જ હુકવું ભાઈ.
ના હો, ખોટું બોલે હે.
ખોટું ખોટું બોલે ભાઈ, ખોટું કોણ હુકવે? સાચું બોલ. ખોટી હે, ખોટી હે. छिपकली छिपकली है, छिपकली। वो खाखरो लेके आती है, खाखरा नहीं हुकाऊंगा। खाखरा खाखरा है, खाखरा खाखरा ખાખરા રે ખાખરા ચુનરિયા. એક ઓલું સોંગ સંભળાય તો.
કયું?
ઓલું ઓલું તું એક મસ્ત ગાતી હતી, દુખડા તારા હું લઈ લઉં.
અત્યારે એક સોંગ યાદ નથી આવતું મને. વાલ યાદ આવે હે, તૂટી ગયો ઈ.
તો ઓલરેડી ગાઈઝ, એને ઓલો વાલ યાદ આવે છે. કયો? અત્યારે તોડ નાખ્યો ને, કપડા ધોઈને બકડીયું ઉપાડવા જાતા.
સાસુમાં શું કહેશે?
એ હમણાં રે ને, કહું કહું હમણાં કહી દઉં.
કેટલીક વાર લાગે એટલે કપડાં સુકવતા? આમ દેખાતો, બહાર દેખાતો,
ચીપિયા બીડાવાનું બાકી છે હવે.
આમ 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 દેખા. એ
હા
કેટલા કપડા ધોવાના સુકવવાના હે?
ઓકે વાય, ચીપિયા બીડાવાનું બાકી છે.
આ ગાંડા જેવું
લોક બંધ કરો ને, ચીપિયા દેખા બતાવો ક્યાં હે.
સીપિયામાં અમુક અમુક તો મારેલા હે. આમાં આવો નીકળ તો સારું હે. આમ હાલ
હું તમારે કામ કરાવું હે જી?
કંઈક જમવાનું બનાવીને સારું.
આ ઘડીક બોરો ખાવા દેજો.
હાલો હાલો, બકડી લઈ લેવા. બીજો કે વાલ પાંગવાની ગણતરી છે.
ના ના
હાલ હાલ, આ કુવામાં નાખી દેવાય.
ના, ખાધું હોય. આ ચેદી બાથરૂમ બનાવશો તમે?
બંધ થઈ જાય. બાથરૂમ વાળી થાય છે. બાથરૂમ ને શું કરવું છે? આમ બાથરૂમ છે જ ખરા આપણે ઘણા. સર
બોલો કેટલા આળસુડા હો, ખાલી એક બાયણું લેવા નથી જાતા.
બંધ થઈ જા શુડેલ.
નીકળો, તડકો લાગે.
હા હા, તો હાલો જમવાનું કંઈક બનાવરાવી. તો આપણા બ્લોગમાં સાના માના તમને હે ને બધાને એ રસોઈ બનાવવાની દેખાડું. રસોઈ ખાધા જેવી જ ના બનતી, પણ તમને દેખાડું, કાંઈ બોલતા નહીં એમ કહું છું.
હું ને બનતી ખાધા જેવી તો હું કામ ખાવો?
દેખાય રોટલી દેખાય હમણાં ખબર.
ઈ ઈ ઈ ના હાથે કઈ લીધો તમે બ્લોગ. રોટલી બની હતી ને એટલે.
રોટલી
એટલે ઈ તો ઓલું શું કહેવાય, કપડું નથી એટલે, નકર ફૂલાય હું દડા જેવી.
એટલે રોટલી બનાવો આમ ભી પડે કે ન પડે? હે, મને એવું લાગે છે ભી પડે છે.
કોને તમને પડતી લાગે છે?
મને એવું લાગે છે કે રોટલી બનાવતા ભી પડે છે.
હમ તો તમે બનાવી નાખો.
રસોઈ બનવાનું ચાલુ છે, જે ભૂખ્યા મારી નાખે એવું લાગે છે.
તો તમે બનાવી નાખાય ને, હું કપડા ધોવા ગઈ તા.
શું શું એટલે હું બનાવીને દઉં એમ?
રોટલી ક્યારેક ક્યારેક દેવાય.
હા, એ હાચી વાત. ક્યારેક ક્યારેક બનાવીએ એટલે પછી કાયમ મારે જ બનાવવી જ પડે, એમાં કાંઈ હોય નહીં. લગભગ બનાવવાના દિવસો આવશે એવું લાગે. હાલો તો આગળ આગળ દોડાય રહ્યો. દોરા હું કાંઈ એમાં ચાલુ જ છે, એટલે જ ચાલુ છે બ્લોગ.
બ્લોગ બંધ કરો
પેપ્સી મગાવી હતી, ઉનાળો હે, ખાવી તમારે?
હમ.
ખાવી હે? નથી ખાવી તો છે. એ હમણે ઉલારી જવાનો હું. ઉનાળામાં ઠંડી ઠંડી વસ્તુ ખાઈને મજા આવે, પણ બહુ ખવાય નહીં.
આન્સર નો આવે તો કે ન ખાવી એમ પોતે વિચાર લે.
એટલે આંસ કે કઈ મિત્રોને નહીં, તો તને કહેતો હતો, તું કે ન ખાવી તો કઈ નહીં.
ઓહો, મને કેતા હતા. ખાઓ ખાઓ.
સારું હાલો, આગળ આગળ જોડાઈ રહ્યો.